રાજ્યમાં બે દિવસથી આગ ઝરતી ગરમીથી લોકો ત્રાહિમામ અને હજુ પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને વલસાડમાં હીટવેવની આગાહી કરાઈ છે. શનિવારે રાજ્યના છ શહેરોમાં ગરમીનો પારો ચુમ્માળીસ ડિગ્રીને પાર પહોંચ્યો, જેમાં પિસ્તાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર રહ્યું. બનાસકાંઠાના ડીસામાં પણ પિસ્તાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદ શહેરમાં સતત બીજા દિવસે ચુમ્માળીસ ડિગ્રીને પાર તાપમાન રહ્યું અને આગામી ચોવીસમી મે સુધી અમદાવાદમાં તાપમાન ચુમ્માળીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. અન્ય શહેરોમાં ગાંધીનગર અને રાજકોટમાં ચુમ્માળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, ભુજમાં ચુમ્માળીસ પોઈન્ટ એક ડિગ્રી, વડોદરા અને કંડલામાં તેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી, અમરેલીમાં તેતાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી, કેશોદમાં બેતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. બીજી બાજુ સુરેન્દ્રનગર, પોરબંદર, ભાવનગર, જુનાગઢ, કચ્છ અને વલસાડમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. હવામાન અંગે આગાહી કરતી એક ખાનગી સંસ્થાનું અનુમાન છે કે ચોવીસમી તારીખે તાપમાન ચુમ્માળીસથી પિસ્તાળીસ ડિગ્રીની વચ્ચે રહેશે અને પચીસમી મેના સુડતાળીસ ડિગ્રી સુધી ગરમીનો પારો પહોંચવાની શક્યતા છે.